બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. આજના દિવસે બધાને પહેલાં તો નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હવે જોઈએ વરસાદ પાણી કેવા કરે છે નવરાત્રિમાં, નડતરરૂપ થાય છે કે નહીં એ તો હવે આમાં કંઈ ખબર ન પડે. વાતાવરણ તો અત્યારે ગંભીર થઈ ગયું છે અને સાંજે વેદુની ગરબીમાં જાશું તો એ થોડું ઘણું કંઈ જે પણ કંઈ કન્ટેન્ટ હશે તો એ પણ તમારી સાથે શેર કરશું. ગુજરાતીઓ તો ગરબામાં વેપાર કરી આવે, એના જેવું પાવલી લઈને પાવાગઢી દઈ, પાવાગઢે ગઈ હતી. પાવાગઢ જઈને ન્યાય માતાજીને એમ કે ભાઈ દર્શન દ્યો માતાજી, નકર મારી પાવલી પાછી લ્યો. હવે પાવલી મૂકે નહીં, સોદો કેવડો મોટો કરી નાખ્યો માતાજી માટે કે દર્શન આપો. પણ આ તો બધા લોકગીત છે, ઘણા બધા આવા હોય છે. મારે ટોડલે બેઠો મોર ક્યાં બોલે, હકીકતમાં એવું હોય કે મારે ટોડલે બેઠો મોર કાં બોલે એમ કહેવાનું હોય. ને પછી આમાં ઊંધું ઊંધું શું હોય કે એક વાત કીધી હોય પહેલાં કંઈ ને એમાં ફરતી ફરતી કંઈનું કાંઈ થાય, એના જેવું છે. ચાલો પહેલાં નોર્થે જ વેદુનો વારો છે પ્રસાદીનો ને આરતીનો, એટલે હવે એ લઈ આવીએ, બતાવીએ તમને, બતાવવા જેવું હશે એ. વેદુને આરતીમાં લઈ જવા માટે દીવો બનાવ્યો છે કલરના લોટથી. વાહ સરસ, ગુડ ક્રિએટિવિટી. બિલાડીના પાંચ બચ્ચા આવી ગયા છે, ચાર હતા ને સાંજના. જો આ રહ્યું એક તો, એક અહીંયા દેખાડું.
પોપટ પૂછાવાળો ટીંગાયો હતો તે આપણે પોપટ બોલે ને
આવી જા બેટા, બહાર આવી જા, બહાર બહાર બહાર, ત્યાં નહીં મેળાવે તારો. એ કહું છું આમ બહાર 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 આવી જા, ત્યાં હલવાઈશ તું. બહાર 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 આવી જા.
ક્યાં એમાં
એ રહ્યું. એને અઘોસરમાં જ ગમતું હોય ને. આ લેવરાવી દે, બહાર જ મૂકી દે આ ખોખું ઘડીક, બીજું શું હોય. એટલે આમ ખુલ્લું પડે ને, પણ એનું કાંઈ કામ નથી, ભંગાર જ છે નહીં.
યે
બધાય ખોખા ને બધું દઈ દેવું.
અહીંયા દિવાલે મૂકી દે, ત્યાં નડશે નહીં
અહીંયા રાખો, નહીં નડે ભાઈ, કોને નડે?
હવે અહીંયા
તો આ ઝાડવાને ટેકે વરી પાછું પડશે ને, એના કરતાં અહીંયા રાખી દેવાય.
નહીં પડે.
વરી તમારે એને કાંઈ ન થાય, ઝાડવું તમારું નમી જાય તો પછી એ વરી તમારે પ્રોબ્લેમ થઈ જાય.
પડે તો અહીંયા શું થઈ ગયું એમાં?
ત્યાં છે જ નહીં. વધારે ગમે ત્યાં કઈ જાય. આ બંધ કરી દેજો હો.
હા આવી જા, આવી જા, ત્યાં નથી જવું બાપા, બહુ કઈ રીતે તો પણ. લાઈ લાકડી લાઈને
અમને ખબર છે
રસ્તો સાફ રાખો ત્યાંથી. એ ત્યાં ઉભા રહ્યોમાં પણ આઘાર્યો તો એ જાય ને, એ નીકળે હક નહીં જોવો જી ત્યાંથી.
ગાડી ભરી જાય.
હા તે ત્યાં ભલે ને ગયું, ત્યાંથી પછી નીકળે. તમે આડા ઊભા હોય તો બિસાડું ક્યાંથી જાય, એક તો બીતું હોય.
કઈ નો નીકળે, ઈ ખાડામાં બેસી જાય હમણાં. જોજો એમ પેલા આપણે બેન કાંઈ તો એમ જ કર્યું.
હવે ખાડામાંથી કાઢવું જો.
ખાડામાં જ નહીં નીકળે. એને છે ને ગાભો કંઈક લઈને દબી બહાર મૂકી દેવાનો. મેં કાકી એકવાર એવું જ કર્યું, નકર ઈ મરતા જાતા જ નતા. આ આવ્યું જો, પાછું વહી જાય હો, જોઈ તું.
હા પણ જોઈ ક્યાં જાય છે, ક્યાંક તો જાહે ને, ક્યાંક તો નીકળશે ને. બહાર નીકળો, બહાર નહીં નીકળો. એ કહું છું બહાર, હજી આ પેલું કરશે, હાથ ઘર તમારે ફેરવવા જો હે તઈ.
એ પેલું નથી, એ આ બે તો હાથમાં
આ હાથમાં જઈશે.
એટલે આ હાથમું છે.
દઈશે. આ તે તો જ આવડા મોટા થયા હોય.
હા હા
એ પાછું જાહે આમ જો ગયો બસ ને.
બા ન્યારી તો
ન્યા ન્યા બાર આતારીએ તો નથી.
મેં ત્રણ હતા માથે તોય વહી ગયું સાઈડમાંથી. ક્યાં ગયું?
આમાં
એ ખોખું છે ને કામી ઓલી વૈંડિયા મૂક દે ખોખું. આ તો મંગળવાર
મને કે ક્યાં મૂકવા એના?
આ ન્યા રાખ.
ચાલો ધંધે લાગી ગયા છે સવારમાં.
હાલો હાલો, આપણે કામનો પાર નથી. એમ કરી ઘંટી બારીક એટલે અહીં મોટી ચાપ છે.
જોઈ જોવો પછી ઘંટીમાં ઘઉંમાં સડી જાય નહીં.
હા, ઘઉં તો આમના વ્યાવો
એક દી બ્રેક રાખો નકર, પણ એને કાંઈ ઉતાવળ નથી. એક દી બ્રેક રાખો, ખબર પડે નીકળી જાય પછી કરાય ભાઈ.
હવે માંડ્યું છે, માંડી છે.
ત્યાં ક્યાં તો માંડી હોય તો ત્યાં કંઈ બગડી ન જાય ખોટું. ચાલો એક તરફ બિલાડીના બચ્ચાઓએ ધામા નાખ્યા છે ને બીજી તરફ આ ઘંટી ઘઉં દળવા માટે ચાલુ કરી છે. જો ભૂખ લાગે તો લોટ ખાઈ શકે એટલા માટેની એવી વ્યવસ્થા, સુંદર મજાની વ્યવસ્થા કરી છે કે ઘંટીમાંથી ઘઉંનો લોટ ખાઈ શકે.
હે
ઓલો ભૂખ લાગે ને તો ઘઉંના લોટ ખાઈ શકે ને, એટલે તમે આ બધું ગોઠવું હોય ને બિલાડીને બચાવે ને
હા,
લોટ ન ખાય.
તો આ તો ખાવું હોય તો ખાઈ શકે એમ. હા બસ એ ઈ બંધ રાખો.
બચ્ચા હોતા આમાં એમ નહીં.
એ આપણા બચ્ચા તો આજ મોડે લગી હુતા જ રહેવાના છે.
બિલાડીના બચ્ચા બિલાડીના બચ્ચા આવ્યા છે, પણ ઘરના બચ્ચા હજી હુતા છે.
રહી જે એ તો આજે હુવા જ ના જ છે. રાતે બાર લગી જઈ ગયા હતા ગરબીને લીધે.
ઘરના બચ્ચા હોતા છે.
એટલે આજે તો સ્કૂલમાંય નવરાત્રી ફંક્શન છે, એટલે શિવ કેડિયું જો એનું કેડિયું દીદીને બતાવે છે. જો ઈ પહેરવાનું શિવને. હે વાહ વાહ વાહ, સાંજે પહેરાવ્યું હતું. વેદુને એવું જ છે, એને પાછું પહેરીને જવાનું છે. આજે સ્કૂલમાં નવરાત્રી છે કા? હા એટલે કેડિયું નહીં, તારે તો બીજું ચણિયા ચોરી કેવું હોય ને. હમ
જેવી જ બ્લેક અને હે ને નીચે ઓલું હે ને જે ઓલું થોડું કામ.
હમ હમ એ નીચે પહેરવાનું છે ને. કેવું થાય એમ થોડુંક ટૂંકું થાય ને એટલે ભાઈ એમ કે થોડુંક આમ થાય છે. એને પાછું આમ બહુ સાંજે પહેરાવ્યું હતું ને તે બતાવ્યું હતું, સેજ ટૂંકું થતું હતું એટલે હાલે. ચાલો ભાઈ બહેનની વાતો ચાલશે, કારણ કે સાંજે વેદુ હતી નહીં સ્કૂલે, ઓલા ગરબીમાં ગઈ હતી ત્યારે ભાઈને પહેરાવ્યું હતું, એટલે એનું બધું કહે કે મેં આવું પહેર્યું હતું ને આવું હતું ને, બતાવશે હરખોડો થઈને. આરામ ફરમાવે છે અત્યારે. કાઢવાની ટ્રાય કરશે ને તો ઉપર ચડશે. અહીંયા ત્રણેય બચ્ચા આવી ગયા છે અને એમના માટે થોડીક રોટલીની વ્યવસ્થા કરી છે, પણ હવે જોઈએ ઝાડવે ચડે છે, ચડીને ક્યાં જશે. ત્રણ બચ્ચા છે, એક અહીંયા મોઢું દેખાય છે. અમને ટ્રેનિંગ ન હોય જમવાની ખાવાની. એક લઈને ભાગ્યું, બીજા માટે કંઈક કરીએ હવે. ભૂખ્યા તો થયા હોય, દેખાતા હોય તો.
બંધ કરી દે, જો રોટલી ખાઈ છે. હારી જો.
બિચારું ભૂખું થયું હશે.
હમ ભૂખા તો થયા જ હોય.
એક ઉપર રહ્યું, જો રહ્યું એક ઉપર એ રહ્યું.
ક્યાં ઉપર? અહીંયાથી જ ચડી ગયો.
હા ચડ્યું.
અહીંયાથી ધૂમકો મારશે નહીં તો હવે.
જોઈએ હવે શું કરે, માંથી ઉપર
યા ઝાડવેથી ચડ્યું, ઓલું ચડતું હતું વાહે વાહે. એ ઓલા બે ગયા ને એટલે જો આ ખાવાનું દેખ્યું ને એટલે હવે એ નીચે આવશે અહીંયાથી.
ઉતારો વીડિયો ઉતારો.
એ આવું ચાલુ જ છે વિડીયો તો. જો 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 બીજા તો આટલા જ છે ને ત્યાં.
હજુ બીજા આવશે જોઈ તો.
જો એ નહીં ખાવું, પણ અત્યારે તો હાલમાં તો અહીંયા એટલા જ છે.
ચાર છે તો. કેટલા? બે છે, એક જ છે?
ત્રણ છે. જો આવી ગયા ત્રણે એક એક બટકા આવી ગયા. ઓલું નહોતું ને માંથી આગળ આવી ગયું, વચ્ચે નાખ્યું ને બટકું એમાં ચોંટી ગયું.
ક્યાં ત્રણ છે?
હા રહ્યા,
હા જો ત્રણ છે ને, હજી એક ક્યાં કઈ છે.
અત્યારે ત્રણ જ છે બા એમ કહેતા હતા, ચોથું ક્યાંક વયું ગયું. એ આ એક બે દી પછી જો આ ઝાડવેથી ચડી જાય ને ચડીને ક્યાંક વહી જાય. કઈ જાજા નહીં ટકે. લે તારું પૂરું થઈ ગયું, હાલે
વિડીયો ઉતારો છોકરો જો.
ચાલુ જ છે.
એલા એલા જા બિલાડી તો બાંધે જ.
વૈધા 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 જો વાઘના બચ્ચા હોય ને એવી રીતે. મિની મિની વાઘ જ છે ને, વાઘની માસી, ફિમેલ વર્ઝન ઓફ વાઘ.
વાઘની માસી જ કે ને, મિની વાઘની માસી.
જો હવે હવે બીતા નથી, નકર આમ જોઈને હે ને ભાગતા હતા. રોટલીને બટકું નાખ્યું ને એટલે પેલા એક બચ્ચું આવ્યું, એને ઉપાડ્યું અને એને એ આમ લઈને વયું ગયું ને પછી બીજું આમ ભાગ્યું હતું ને તો એ એ જોઈ ગયું, એને વાઈસ આવી એટલે એ પાછું ફર્યું.
જોજો હમણાં બાદ છે પાછા.
હા
હાલ હજી લઈ આવું રોટલી.
દેવી હે લાય તો એક લેતી આવી. ભૂખા ઈ છે ને ઘણાય, એક નાખીને ખાય બેઠા બેઠા. આમને થોડાક દી ઓલું કરીએ તો આ પાડી થોડા થોડા પાડીતા થઈ જાય કદાચ. આની એક મજા છે, નકર આ કેદી જોવા મળે. ફળિયું બાજુમાં હોય ને ઝાડવા હોય એટલે આ લાભ મળે. પૂરું થઈ ગયું આ તો. હજી ખાવું છે? હજી જોઈ છે? હવે બિલાડી જોઈ છે હજી? હમણાં આવે આવે આવે, થોડી વારમાં આવે, થોડી વાર રાહ જોવો. ભૂખા થયા ઈશો, હમણાં લઈ આવી. ઓર્ડર આપ્યો છે રોટલી, આવે એટલી વાર. મારા હમું જોવે છે. નાખ તું કટકા કટકો કરીને નાખ, જોઈજે. ઊંઘતું ઊંઘતું હમણાં આવશે. મળી ગયું એને તો. એ નજીક જતો કંઈ બહુ બહુ ઓલું નહીં કરે, હવે નહીં બીએ. ખાવાનું દ્યો ને એટલે નથી વાંધો. હાથમાં આમ રાખીને નજીક જવું છે, નકર હાલે પકડ લાવી જી. હું હાથમાં મારે જોવું છે કેટલી કેની બીક જાય છે. આપણે ટ્રાય કરીએ.
એક તો બહુ બાધડકું છે.
ભલે ને બાંધોડ કરીએ, આપણે ક્યાં એને હાની પહોંચાડવી નથી.
મ્યાઉ મ્યાઉ મ્યાઉ. હાલે, ખાય છે એટલે એ ક્યાંથી આપણું હાથ છે? ઓલું સેટું રહ્યું એ આયા જ નાખવા એટલે પાછા આવે. હા રે, જો અહીંયા મૂકવું, ખાવા હોય તો આવી જઈજો. હાલો ભાઈ.
તમે ભાષા સમજતા લાગે કા? એમ નહીં,
આપણને તો એમ થઈને મજા આવે ને એમ આપણે તો આપણી ભાષામાં એની ભાષામાં મ્યાઉ મ્યાઉ કરવું.
એમ નહીં, આ આપણે છોકરાઓને રમાડવાનું એને બદલે છોકરાઓ નિહાળે ગયા ને તો આપણે રમાડી છીએ.
છોકરા આપણે આપણે એવું છે કે છોકરા બીજી નથી, એના કરતા તો આપણે થોડા ફ્રી છીએ એટલે, નકર આ કામ છોકરાઓનું હોય જનરલી.
હાલ્યો.
રજાનો દિવસ કે એવું હોય ને તો મજા આવી જાય છોકરાઓને, આમાં હચવાઈ જાય.
હમ.
ઓલો તો મને એમ છે જાકરીઓ ખાલી કરી નાખ્યો ઘડીએ ને ઘડીએ.
અરે એક જો ત્યાં રહ્યું.
આ ચોથું ઈ
ઈ તો માં છે, બિલાડી છે.
છે, ધ્યાન રાખવા બેઠી ઈ છે અહીંયા.
કેવી હુતી છે જોયું? અરે હુતી છે ત્યાં જો, આમ લાંબી થઈ.
હમ ટાટા છે અહીંયા. હા ભાઈ, તાર બચ્ચાને ખવડાવી દીધું, મોજ કરી તમ તારે, કતરાતી નહીં, ખવડાવી જ છે અહીંયા. ઉપરથી સીસીટીવી કેમેરા ચાલુ છે અહીંયા. આવી ગયા બચ્ચા. હવે પાણીનું થોડુંક કંઈક કરી નાખીએ, ડબલું એક ભરીને પીવું હોય છે તો પી લે. ચાલો, એક ટક ખવડાવવા પીવડાવવા માટે નિમિત્ત બનાવ્યા છે તો પાછા ભાઈગા, પાણી પીવું હોય છે તો પી લે અહીંયાથી. બસ હાલો, ખાઈ લે રોટલી, પછી પાણી પી લે. આ એક મારી જેમ વધારે ભૂખાવરું લાગે છે, ઓલા બે ધરાઈ ગયા છે, આને હજી ચાલુ છે. હા, તમે પોઝ આપો, તમારો જ વીડિયો ઉતારું છું. ત્રણેય લાઈનમાં આપો પોઝ. ફૂલમાં ઇન્ટરેસ્ટ છે કે ઓનલી રોટી? સ્મેલ પરથી એને ખબર પડતી લાગે છે. અહીંયા જો, આના ઉપરથી સાબિત થાય છે કે દેખાવ કરતાં સ્મેલ ઉપરથી એને ખોરાક ઓળખવાની પારંગતતા હોય છે. જોવા કરતાં એ સ્મેલ સૂંઘી સૂંઘીને પછી ખાવા માટે આવે છે. રોટલીની સ્મેલ આવતી હોય ને એ સ્મેલ ગોતી ગોતીને આવે છે. ફૂલ નાખ્યું તો એ જોઈને ઊંઘ્યું નહીં એ બાજુ તો. અને આજે બાળકોને સ્કૂલમાં ગરબાનું ફંક્શન હતું તો એના જે ફોટો અને વિડીયોની ક્લિપ છે એ હવે પછી રાખું છું, તો એ પણ જોઈ લ્યો તમે.
સિવાય આમ તો કહીને કે આપણે આવું પહેર તો ન પહેરે, પણ એને ટીચરને કીધું હોય ને એટલે એ માને ગમે એ વસ્તુ, એટલે એવું જ છે. બાકી તો એ પહેરે નહીં. એટલે એનો ફોટો વિડીયો જે છે એ રાખું છું, શેર કરું છું, તો જોઈ લ્યો. આજના માટે આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં. આ બિલાડી વિચારતી છે કે આ ભાઈ મોબાઈલ લઈને હું મંડી પડ્યા છે. આ દરવાજો ખાસ ભૂલા વગર બંધ કરવાની ફરજ પાડવામાં આવેલ છે, નકર તકલીફ થઈ જાય, સીધા અંદર આવી જાય તો પછી અહીંથી કાઢવા અઘરા થઈ જાય.
ધીમે, હાવ ધીમે ધીમે. આ તો જો.